તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે સૌપ્રથમ તમે અમારી જો આ ચેનલની અંદર ઉપસ્થિત થયા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી અવનવી દરેક જે અપડેટ છે તમને મળતી રહેશે. અને મિત્રો આજે જે 2024ની અંદર જેટલા લોકોએ તમાકુની ખેતી કરી હોય અને અવનવા જે પ્રશ્નો આવતા હોય છે, તો એવા જ એક ખેડૂત મિત્ર જોડે જો હું ઉપસ્થિત થયો છું. આ ખેડૂત મિત્રએ મને એક મહિના પહેલાં મારો સંપર્ક કરેલો અને જે એમને તમાકુની અંદર ફાયદો લીધો છે 2024ની અંદર, તો સંપૂર્ણ માહિતી તમને એમની પાસેથી મળશે. તો નમસ્કાર, આપણે શું નામ છે તમારું?
નમસ્કાર. રસિકભાઈ મગનભાઈ પરમાર,
રસિકભાઈ મગનભાઈ પરમાર, ગામ કરમસદ, તાલુકો જિલ્લો?
કરમસદ, તાલુકા જિલ્લો આણંદ.
ઓકે, તો મિત્રો એમનો તાલુકો જિલ્લો આણંદ લાગે છે. સૌપ્રથમ તો રસિકભાઈ તમે મને મારી મુલાકાત ક્યારે કરેલી?
મેં ફેસબુક ઉપર તમારો વિડીયો જોયો તમાકુનો ગયા વર્ષનો, એના ઉપરથી કોન્ટેક કરેલો.
બરાબર. તો મિત્રો જે અમારી રહી છે તમાકુની ખેતીને ધ્યાનમાં લઈને, તો એમને રસિકભાઈ અમારો નંબર લીધો, મને કોલ કર્યો અને મને અહીંયા આગળ બોલાવ્યો. તો જ્યારે હું અહીંયા આગળ આવ્યો ત્યારે પહેલાં પેલું રસિકભાઈ તમાકુમાં તકલીફ શું હતી?
તમાકુનો વિકાસ નહોતો, પછી ચોચડી આવતી હતી દર વર્ષે, ચોચડી આવતી હતી, પ્રશ્ન આવતો હતો.
વિકાસ નહોતો. દર વર્ષે જે ચોચડી મિત્રો આવતી હોય છે, પ્રશ્ન આવતો હતો. બરાબર.
એ પ્રશ્ન આ વર્ષે સોલ્વ થઈ ગયો છે.
તો મિત્રો આજે તમાકુ ઉપસ્થિત છે, અમે આ તમાકુની અંદર ચોચડીનો એટલો બધો કોઈ પ્રશ્ન છે નહીં, અને જે વિકાસ નતો, આજે તમાકુની અંદર શું લાગે છે, વિકાસ કેવો છે?
છે ને. વિકાસ સરસ છે, તમાકુના પાન મોટા છે, વજન થવાનું છે.
છે ને મોટા? કારણ કે જે લોકોને ખેડૂતને પ્રોબ્લેમ આવતા હોય છે કે ભાઈ તમાકુનો ગ્રોથ નથી થતો, પાનની લંબાઈ નથી વધતી, પહોળાઈ નથી વધતી, એ લોકોને તમારા ટ્રીટમેન્ટ વિશે, આ દવા વિશે શું કહેવું છે? બોલો.
દવા સારામાં સારી છે. મેં પહેલાં દવા છાંટી હતી, પછી પાવડર હતો એ ખાતર ભેગો નાખ્યો હતો પાણી વાર્યું ત્યારે.
હા, બરાબર.
અને બીજી એક દવા છે પાણીમાં છોડવાની, એ આ પાણી વારીશ એટલે એ દવા છોડવાની બાકી છે.
હમ હમ એટલે છોડ દેશો. તો મિત્રો હજુ ટ્રીટમેન્ટ કરે માત્ર એક મહિનો થયો છે. આ એક મહિનાની અંદર હું તમને ટોટલ ઝલક બતાવી દઈશ. તો મિત્રો તમે જોઈ શકો છો આ જે તમાકુ છે ચારે બાજુ એનો સારામાં સારો વિકાસ છે, સારામાં સારી ગ્રીનરી છે અને આ જે પાનની જે લંબાઈ પહોળાઈ છે તમે જોઈ શકો છો, સારામાં સારી આ પાનની લંબાઈ અને પહોળાઈ થઈ છે. એક નહીં, ચારે બાજુ જે પણ તમે તમાકુ જોશો એક સરખા લેવલમાં અને જબરજસ્ત ગ્રોથ સાથે થઈ છે. તો આવું બેસ્ટ પરિણામ મિત્રો આપણી ટ્રીટમેન્ટ દ્વારા મળ્યું છે એમને. તો હવે વાત કરીશું એમને જે ટ્રીટમેન્ટ કરી છે એના ઉપર. તો પહેલાં પહેલું આપણું આ ભૂમિ પરિવર્તન, આ તમે વીઘે 250 ગ્રામ ખાતર સાથે મિક્સ કરીને આપ્યું.
250 ખાતર સાથે મિક્સ કરી
તો મિત્રો આ ભૂમિ પરિવર્તન 250 ગ્રામ એક વીઘાની અંદર ખાતર સાથે એમને આપ્યું છે, ફરી પાણી લઈ લીધું.
પાણી લઈ લીધું છે.
અને એના પછી મિત્રો જે આપણી બે દવા જે સ્પ્રે કર્યો છે, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ્રોગો, તો આ બે દવાનો સ્પ્રે કરવાથી મિત્રો આ જે પાનની તમે લંબાઈ જોઈ, પહોળાઈ જોઈ, એવો ફાયદો એમને થયો છે.
લંબાઈ છે,
કારણ કે આ પેસ્ટ્રોગો મિત્રો વાપરવાથી પાનની ઉપર ચોચડીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
સોલ્વ થઈ ગયો છે, સોલ્વ થઈ ગયો છે.
સોલ્વ થઈ ગયો ને આપણે? તો આ ચોચડીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય, જીવાત આવતી હોય તોય કંટ્રોલ થઈ જાય. અને આ જે ક્રોપ પરિવર્તન છે, ફૂટ વિકાસ અને ગ્રીનરી માટે આ દવા કામ કરે. અને બીજું મિત્રો, અમને જે દવા હવે છેલ્લે એમને કહ્યું હતું કે આપણે છેલ્લે પાણી છોડવાનું છે, આ એકલી બાકી રહી ને, તો મિત્રો આ સોહિલ પાવર છે જે છેલ્લે પાણી સાથે આપવાથી જમીનમાં રહેલો ખોરાક મૂળને મળે છે.
પાણી છોડવાનું બાકી છે બસ.
મૂળની અંદર જે પણ અલગ અલગ પ્રકારના જે કન્ટેન્ટ પડી રહ્યા છે બધા જ છોડને ખેંચીને પહોંચાડે છે. અને તમારા જે ખાતરના કોટા જે જમીનમાં પડી રહેલા છે બધા જ છોડને મળી જશે. એનું કામ છે આ સોઇલ પાવરનું. તો રસિકભાઈ, આ ટ્રીટમેન્ટ વાપરવાથી ફાયદો છે કે નહીં?
ફાયદો છે, ફાયદો છે, 100% ફાયદો છે.
100%.
હું તો દરેક ખેડૂતને કહું છું કે આ ટ્રીટમેન્ટ વાપરવી જ જોઈએ.
કારણ કે પહેલી વાર જ્યારે મળવા આવ્યો તો આપણને વિશ્વાસ ના આવે, પણ આજે તમે વિશ્વાસ કરીને દવા વાપરી દીધી તો ફાયદો થઈ ગયો.
વિશ્વાસ ના આવે એમ વાપરી ફાયદો થઈ ગયો છે એવું.
તો મિત્રો ફર્સ્ટ મુલાકાતમાં કોઈને વિશ્વાસ ના આવે, પરંતુ અમે ભરોસો આપીને વિશ્વાસ આપીને એકવાર દવા આપીએ છીએ. દવા લીધા પછી તમે આ ફાયદો જોઈ શકો છો. અમે પોતે નથી બોલતા, ખેડૂત મિત્ર પોતે કહે છે. તો તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર Rasikbhai, thank you so much.
Thank you,
તો મિત્રો જે પણ તમાકુ કરતા હોય કોન્ટેક કરો, સંપર્ક કરો, આવું પરિણામ તમને આપવામાં આવશે. Okay, thank you so much, મળીએ ફરી.
thank you.